એક કલાક એટલે કે સાહીઠ મિનિટની વાર છે અને ખ્યાલ આવી જશે કે આખરે દેશમાં કોની બનશે સરકાર, ભારત દેશ પર કોણ કરશે રાજ. શું આ તરફ એનડીએ ફરી વખત ત્રીજી વખત સરકાર બનાવશે, એટલે કે હેટ્રિક બનાવશે સરકારની, કે આ વખતે કોંગ્રેસને જે છે એટલે કે ઇન્ડિયા જે એલાયન્સ છે, જે ગઠબંધન છે, એના પર મૂકશે જનતા વિશ્વાસ? એ સૌની કોઈની મીટ મંડાયેલી છે. એક કલાક જેટલો સમય બાકી બાકી છે અને આઠ વાગ્યાના ટકો ટકોરે પહેલા જે કર્મચારીઓ હોય છે, જે પોસ્ટલ બેલેટ છે તેની ગણતરી શરૂ થશે. એ પોસ્ટલ બેલેટની લગભગ ત્રીસથી ચાલીસ મિનિટ જેટલી ગણતરી ચાલતી હોય છે અને ત્યારબાદ અલગ અલગ રાઉન્ડમાં ઈવીએમના સીલ જે છે ખોલવામાં આવતા હોય છે અને ઈવીએમમાં આખરે જે ઉમેદવારોનું ભાવિ સીલ થઈ ગયેલું હોય છે તે ભાવિ કોનું ભાવિ ઉજ્જવળ બને છે, કોની થાય છે હાર, તે ઈવીએમના સીલ ખોલ્યા બાદ આવશે ખ્યાલ. ત્યારે ગાંધીનગર બેઠક કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી મેદાનમાં છે, તો આ તરફ કોંગ્રેસે જાણે પહેલાથી જ હાર સ્વીકારી લીધી હોય તે રીતે સોનલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. હિરેન અમારી સાથે જોડાયેલા છે અને આ તરફ નવસારી બેઠક કે જે પણ ખૂબ જ વધુ લીડથી જીતવામાં આવશે, આ વખતે રેકોર્ડ બ્રેક કરશે સી આર પાટીલ, તે નવસારી બેઠકથી રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, એક કલાક જેટલો સમય બાકી છે અને આમ તો જોવા જઈએ તો પોસ્ટલ બેલેટની મતગણતરી પહેલા થતી હોય છે. ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓ સૌથી વધારે છે. અમદાવાદ પૂર્વનો કેટલોક ભાગ જે છે, એટલે કે પૂર્વ વિસ્તારનો જે ભાગ છે એનો પણ ગાંધીનગર મત વિસ્તારમાં સમાવેશ થાય છે. ત્યારે એક કલાકનો જેટલો સમય, કેવી તૈયારીઓ મતગણતરીને લઈને?
આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે અને આઠ વાગે શરૂઆતના સમયમાં જ પોસ્ટલ બેલેટ છે એ પોસ્ટલ બેલેટની મતગણતરી શરૂ થશે, ત્યારબાદ ઈવીએમ મશીન છે એ કાઉન્ટિંગ સેન્ટરની અંદર લાવવામાં આવશે. ગાંધીનગર લોકસભામાં જોઈએ તો ગાંધીનગર લોકસભામાં કુલ આઠ હજાર છસોથી વધુ બેલેટ મતદારો છે અને એમનું મતદાન થયેલું છે, એની ગણતરી પણ અહીંયા કરવામાં આવશે. દ્રશ્યો બતાવીશું ગાંધીનગર કે જ્યાં ગણતરી હાથ ધરવામાં આવનારી છે એ ગાંધીનગર લોકસભા મત વિસ્તારની ગણતરી અત્યારે હાલ અહીંયા સેક્ટર પંદરની કોમર્સ કોલેજ છે, એ પંદરની કોમર્સ કોલેજ ખાતે થનારી છે. એ કોમર્સ કોલેજ ખાતે ઓવરઓલ જોઈએ તો લગભગ મતદાન અત્યાર સુધી એટલે કે આ બેઠક ઉપર આ વખતે થયું છે એ મતદાનની દ્રષ્ટિએ એકવીસ લાખ કુલ મતદારો છે, પરંતુ તેર લાખ જેટલા મતદારો છે એમણે આ વખતે મતદાન કર્યું છે, એટલે ઓવરઓલ ઓગણસાઠથી સાઠ ટકા મતદાન જે છે તે ગાંધીનગર લોકસભા બેઠક ઉપર થયું છે. બંને પક્ષોની દ્રષ્ટિએ જોઈએ તો કોંગ્રેસે આ બેઠક ઉપર પહેલેથી જ હાર માની લીધી હોય એ પ્રકારે એમનો ચૂંટણી પ્રચાર પણ જોવા મળતો હતો, કારણ કે નહિવત કહી શકાય એ પ્રકારે લોકોની વચ્ચે એમના ઉમેદવારો અને કાર્યકર્તાઓ નીકળ્યા હતા. કોંગ્રેસને એક આશા હતી કે ગાંધીનગરના ગ્રામ્ય વિસ્તારોની અંદર ક્ષત્રિય આંદોલનની અસર જોવા મળશે, પરંતુ આ ક્ષત્રિય આંદોલનની અસર જે છે એ ગાંધીનગર જિલ્લામાં પ્રમાણમાં ઓછી જોવા મળી. ક્ષત્રિય સમાજના ગામડાઓ હોવા છતાં એ બેઠક ઉપરથી ક્યાંક કોંગ્રેસને ફાયદો થાય એ પ્રકારની સ્થિતિ હતી, પણ એવું નહીવત દેખાઈ રહી છે અને એટલા જ માટે આ તેર લાખમાંથી નવ લાખ કરતાં પણ વધુ મતો જે છે એ ભારતીય જનતા પાર્ટીને મળે એ પ્રકારની આશા સેવવામાં આવી રહી છે. દ્રશ્યો બીજી તરફ તમને બતાવીશું. ગાંધીનગરના કલેક્ટર એટલે કે ચૂંટણી અધિકારી, ઓબ્ઝર્વર અને બંને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, કોંગ્રેસના ઉમેદવાર છે એ પણ અત્યારે હાલ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. જે સેન્ટર પરની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા જે છે એ ત્યાં તેઓ સંભાળી રહ્યા છે. ખાસ કોંગ્રેસના ઉમેદવાર છે સોનલબેન, એ પણ અહીંયા છે, એમની સાથે વાત કરીશું. સોનલબેન, મતગણતરી શરૂ થશે, કેટલી આશા?
હવે શરૂ થશે એટલે જોઈએ કેટલી આશા. એટલે હવે તો જીતવાની તૈયારી કરીને આવ્યા છે.
કોંગ્રેસ દાવો કરે છે કે ત્રણેક બેઠકો અમે આ વખતે,
ઓવરઓલ ગુજરાતમાં ગુજરાતમાં તો અમે છ થી સાત બેઠકો સુધી જીતી શકીએ અને જો આખા ઇન્ડિયામાં જે પોઝિટિવ ટ્રેન્ડ રહ્યો તો અમે વધારે પણ જીતી શકીએ.
સોનલબેન, ખાસ કરીને તમે આવ્યા છો, સામાન્ય રીતે એવું હતું કે અમિતભાઈ એક સાઈડે જીતી જશે, તમને શું લાગે છે?
હવે જોઈશું. સામાન્ય રીતે એવું લાગતું હોય એમને એક સાઈડે જીતવા કરતાં એમને દસ લાખથી વધારે વોટોથી જીતવું છે. જોઈએ હવે કેટલા વોટોથી જીતે છે કે શું રિઝલ્ટ આવે છે.
એટલે સોનલબેનનો ટાર્ગેટ એમને દસ લાખની લીડ તોડવાનો છે કે આ બેઠક જીતવાનો છે?
બંને બંને.
આભાર વાત કરવા માટે. તો આ બેઠક જે છે એ આ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીની લીડ છે, પરંતુ કોંગ્રેસ પણ હજુ આશાવાદ એવો વ્યક્ત કરી રહી છે કે આ બેઠક ઉપરથી અમે જીતીશું અને જે દસ લાખની લીડનો ટાર્ગેટ ભાજપનો છે એ ટાર્ગેટ પણ તોડી શકાય એ પ્રકારે કોંગ્રેસે અત્યારે આશા અહીંયા રાખી રહી છે. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ છે તે અહીંયા આવવાની શરૂઆત થઈ ચૂકી છે.
જી
એક્ઝેક્ટ આઠ વાગ્યાના ટકોરે આ મતગણતરી છે શરૂ થશે. આઠ વાગે સૌથી પહેલા ઈવીએમ મશીન નહીં પરંતુ બેલેટ પેપર જે છે એ બેલેટ પેપરની ગણતરી શરૂ થશે. એક કલાકનો સમય બેલેટ પેપરનો હોય છે અને ત્યાર પછી ઈવીએમ મશીન ક્રમશઃ શરૂ થશે. અલગ અલગ સાત વિધાનસભા વાઇઝ બેઠક ગણતરીની વ્યવસ્થા કરવામાં આવી છે અને દરેક વિધાનસભામાં ચૌદ ટેબલ રાખવામાં આવે છે અને આના આધારે રાઉન્ડ છે, એટલે સંભવતઃ બાર વાગ્યાની આસપાસ ગાંધીનગર લોકસભાનું મોટે ભાગે ચિત્ર ક્લિયર થશે.
જી બિલકુલ બિલકુલ, એટલે કે બાર વાગ્યાની આસપાસ ક્લિયર થઈ જશે કે અમિત શાહે જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે તે વિશ્વાસ પર તેઓ કેટલા ખરા ઉતરે છે. અને સોનલબેન પટેલ પણ જોડાયા અને એમણે પણ કહ્યું કે અમે જીતીશું આ બેઠક, તો એમના વિશ્વાસ પર કેટલા ખરા ઉતરશે તો જોવાનો સમય છે. અત્યારે દાહોદથી હેમલ પંચાલ પણ અમારી સાથે જોડાયેલા છે. પરંતુ રાજન, નવસારી બેઠક પણ એવી બેઠક છે, ગાંધીનગરની જેમ ત્યાં પણ સૌથી વધુ લીડથી આ બેઠક જીતીશું તેવો સી આર પાટીલે વિશ્વાસ વ્યક્ત કર્યો જ છે. તો આ તરફ નૈષધ દેસાઈ પણ છે કે જે મહાત્મા ગાંધીના રૂપમાં જ હંમેશા જોવા મળતા હતા, ત્યારે નવસારી બેઠક પર કેવો માહોલ મતગણતરીને લઈને?
જી બિલકુલ પ્રીતિ, તો આપને જો જણાવું તો હાલ નવસારી લોકસભા બેઠક ઉપર થોડા જ સમયમાં બેલેટ પેપરનું કાઉન્ટિંગ શરૂ કરવામાં આવશે. પહેલો રાઉન્ડ જે હોય છે એ બેલેટ પેપરનો અહીંયા શરૂ કરવામાં આવશે. તે માટેની તૈયારીઓ અહીંયા પૂર્ણ કરી લેવામાં આવી છે. બેલેટ પેપર બાદ જે છે તો ત્યારબાદ ઈવીએમના સીલ ખોલવામાં આવશે. ત્યારબાદ કુલ એકસો ને ત્રેપન રાઉન્ડની અંદર આ ગણતરી કરવામાં આવશે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ સીધા જ મતગણતરી કેન્દ્રના છે. અહીંયા નવસારીની ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી કરવામાં આવી રહી છે. તો ત્યારે એકસો ને ત્રેપન રાઉન્ડની અંદર આ ગણતરી થવાની છે, જેની અંદર સૌથી વધુ રાઉન્ડ ઓગણચાલીસ રાઉન્ડ જે છે એ એકસો અડસઠ અડસઠ ચોર્યાસી વિધાનસભા બેઠકના છે. મતગણતરીના દિવસે હાલ અઢારસો ને ઓગણએંસી અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ ઉપર છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઉધના મત વિસ્તારના બસો ને ત્રેતાળીસ મતદાન મથક માટે અઢાર રાઉન્ડ અહીંયા કરવામાં આવશે. બીજી તરફ મજુરા વિધાનસભા વિસ્તારની અંદર બસો એકાવન મતદાન મથક છે, જેના માટે અઢાર રાઉન્ડમાં કાઉન્ટિંગ કરવામાં આવશે. ચોર્યાસી બેઠકના પાંચસો ને ત્રેપન મતદાન મથક છે, જેના માટે ઓગણચાલીસ રાઉન્ડમાં કાઉન્ટિંગ કરવામાં આવશે. ત્યારે જલાલપુર અને નવસારી મત વિધાનસભા મત વિસ્તારના બસો છેતાળીસ, બસો અડતાલીસ મતદાન મથકો છે, જેમાં અઢાર અઢાર રાઉન્ડની અંદર કાઉન્ટિંગ કરવામાં આવશે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સાઠ જેટલા ઉચ્ચ અધિકારીઓ, ત્રણસો ને ચોત્રીસ કાઉન્ટિંગ ટેબલનો સ્ટાફ, એકસો બે પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના સ્ટાફ સહિત એક હજાર ઓગણસિત્તેર અન્ય કર્મચારીઓ હાલ ફરજમાં છે. ત્રણસો પાંત્રીસ જેટલા લેબર સ્ટાફ મળી કુલ અઢારસો ને ઓગણએંસી હાલ અહીંયા ફરજ ઉપર અધિકારીઓ, કર્મચારીઓ છે. અને મતગણતરી કેન્દ્રની અંદર તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. થોડા જ સમયની અંદર પોસ્ટલ બેલેટનું જે છે એ કાઉન્ટિંગ શરૂ કરવામાં આવશે. અહીંયા સતત એનાઉન્સમેન્ટ પણ કરવામાં આવી રહ્યા છે અને જે ચૂંટણી ગણતરી માટેનો જે સ્ટાફ છે તેમને સતત સૂચનાઓ આપવામાં આવી રહી છે.
જી
અને બીજી તરફ પ્રીતિ, જો સ્પષ્ટ આપને જણાવું તો આ એવી સીટ છે જેના ઉપર સી આર પાટીલે દસ લાખ જેટલી લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, પરંતુ જે ઓછું મતદાન થયું હતું ત્યારે એ લીડ જે છે એ તેઓ હાંસલ કરવામાં સફળ રહેશે કે કેમ એ હાલ જોવું રહ્યું.
બિલકુલ બિલકુલ, કોણ જીત મેળવે છે?
પ્રીતિ.
કારણ કે એક કલાકનો સમય કહેવાય ને કે જેમ જેમ મતગણતરીનો સમય નજીક આવતો જઈ રહ્યો છે તેમ તેમ લોકોમાં, મતદારોમાં અને સાથે ઉમેદવારોમાં એક ઉત્સુકતા વધી રહી છે કે આખરે શું રિઝલ્ટ આવશે. પરીક્ષા પતી ગઈ છે, હવે આજે પરિણામનો દિવસ છે, ત્યારે હેમલ પર જોડાયા છે. હેમલ, જશવંતસિંહ ભાભોર પર ફરી એક વખત વિશ્વાસ મૂકવામાં આવ્યો છે, તો આ તરફ પ્રભાબેન તાવિયાડ છે જે પણ પોતાનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. દાહોદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પ્રચાર કર્યો હતો, ત્યારે દાહોદ લોકસભા બેઠકની મતગણતરી માટે કેવી છે તૈયારી, કેવો છે માહોલ?
ચોક્કસથી પ્રીતિ, વાત કરીએ દાહોદની તો દાહોદ જે લોકસભા બેઠકની ગણતરી જે છે તે ટૂંક જ સમયની અંદર શરૂ થવા જઈ રહી છે. આપ જે મારી પાછળના જે દ્રશ્યો અહીંયા જોઈ રહ્યા છો, થ્રી લેયર સિક્યોરિટી સહિતની જે વ્યવસ્થા કરવામાં આવી છે, એક પછી એક તમામને જે ચેક કરીને જે અંદર આવવા દેવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા જે થ્રી લેયર સિક્યોરિટી રાખી અને જે લોકોને જે છે એક તરફ એક ચેક કરી અને અંદર આવવા દેવામાં આવે છે. મોબાઈલ હોય, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ અંદર લઈ જવામાં આવતું નથી, જેવી જે અહીંયા અનેક સુવિધાઓ જે છે તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને જો દાહોદ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો દાહોદ શહેરની અત્યારે એન્જિનિયરિંગ જે કોલેજ છે ત્યાં બાજુ મતગણતરી શરૂ થઈ ગઈ, શરૂ થવાની તૈયારી છે. થોડીક જ વારની અંદર મતગણતરી જે છે શરૂ થશે અને જે ઉમેદવારોના જે સમર્થકો છે, તેઓના એજન્ટો છે, તેઓ જે હાલ જે એન્જિનિયરિંગ કોલેજની અંદર પ્રવેશી રહ્યા છે. ખાસ કરીને દાહોદ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો બેઠકની અંદર ટોટલ બાવીસ રાઉન્ડની અંદર મતગણતરી કરવામાં આવશે, જેની અંદર સાત લોકસભા બેઠકનો સમાવેશ થાય છે, જેમાં ખાસ કરીને સંતરામપુર બેઠક છે તેની અંદર એકવીસ રાઉન્ડની અંદર મતગણતરી કરવામાં આવશે. ફતેપુરાની અંદર એકવીસ રાઉન્ડ. પણ સૌથી મોટી અહીંયા બેઠક જે છે જે ગરબાડા બેઠક છે, અને ગરબાડા બેઠકની અંદર બાવીસ રાઉન્ડની અંદર જે મતગણતરી જે છે કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને અહીંયા સિક્યોરિટીના ભાગરૂપે દેખવા જઈએ તો પાંચસો કરતાં જે વધુ કર્મીઓ જે છે ઇલેક્શનની અંદર જોડાઈ રહ્યા છે, પોલીસ કર્મીઓ પણ જે સતત બંદોબસ્તની અંદર જોડાઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને આ વખતની જો વોટિંગની વાત કરવામાં આવે તો અઢાર લાખ જેટલા મતદારો છે દાહોદની અંદર, અને જેની અંદર આ વખતે અગિયાર લાખ અગિયારથી સાડા અગિયાર લાખ જેટલા લોકોએ જે મતદાન કર્યું હતું તેને આ વખતે જે મતદાન છે તે પણ ઓછું થયું હતું. એટલે કહી શકાય કે એકસઠ ટકા જેટલું મતદાન જે છે તે દાહોદને થયું છે. ત્યારે હવે નજીક જ સમય છે તેની અંદર જોવાઈ શકે છે કે કોણ જીતે લે છે.
જી
જે પ્રીતિ.
બિલકુલ, કોણ મેળવે છે જીત તેના પર સૌની નજર છે. તો આ તરફ ભારતીય જનતા પાર્ટીએ જે છવ્વીસ ઉમેદવારો જાહેર કર્યા હતા, જેમાં બે બેઠકો એવી હતી જેમાં મહિલા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. એક છે બનાસકાંઠા અને બીજી છે જામનગર, કે જ્યાં પૂનમબેન માડમ પર સતત ત્રીજી વખત એક વિશ્વાસ મૂકવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટી દ્વારા. તે જામનગર બેઠક પરથી ઉપેન્દ્ર ગોહિલ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉપેન્દ્ર, જામનગરમાં કેવો માહોલ છે? કારણ કે જીતનો વિશ્વાસ તો ભારતીય જનતા પાર્ટી વ્યક્ત કરી રહી છે, હેટ્રિક મારવાની તૈયારી કરી રહી છે. લગભગ જોવા જઈએ તો પચાસ મિનિટ જેટલો સમય બાકી છે. કેવો માહોલ છે મતગણતરી કેન્દ્ર ઉપર? કેટલા ટેબલ ગોઠવવામાં આવ્યા છે? કેટલા રાઉન્ડમાં મતગણતરી કરવામાં આવશે?
જી, ચોક્કસથી પૂનમ, જેમને તમને જણાવી દઉં કે જામનગરમાં હાલ અત્યારે મતગણતરી જે જે થોડીક ક્ષણોમાં શરૂ થવા જઈ રહી છે, ત્યારે એજન્ટો અને જે તેના કાર્યકર્તાઓ છે તેને પણ હાલ અત્યારે જે અંદર પોલીસ સ્ટેશન ઉપર જવા દેવામાં આવ્યા છે. પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે હાલ અત્યારે જે રીતે કાઉન્ટિંગ સેશન શરૂ થઈ છે ત્યારે જામનગરમાં આજે બેઠક ઉપર પોલીસ સ્ટેશન શરૂ કરી દેવામાં આવે છે અને લોકોને જવા દેવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો હાલ અત્યારે આ જે બેઠક હતી જામનગરની, તો જામનગરમાં રસાકસી જેવો માહોલ જામ્યો હતો. જામનગરના ટોટલ આ જે મતગણતરી સેન્ટર ઉપર અઠ્ઠાણું રાઉન્ડ છે તે મતગણતરી કરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો હાલ અત્યારે જામનગરમાં જે ઓગણીસ લાખ જેટલા એટલા મતદારો છે, તેમાંથી દસ લાખને અડતાલીસ દસ લાખ અડતાલીસ હજાર જેટલા મતદારોએ પોતાનો મત આપ્યો હતો. એટલે કહી શકાય કે જામનગરમાં અઠ્ઠાવન ટકા જેવું મતદાન થયું હતું. તો બીજી તરફ વાત કરીએ તો જે રીતે ક્ષત્રિય સમાજનું ક્યાંક ને ક્યાંક આંદોલન ચાલી રહ્યું હતું, રોષ હતું, તેને લીધે જામનગરમાં પણ ક્યાંક ને ક્યાંક આ જે જુવાળ જોવા મળ્યો હતો. હાલ તો જામનગરના જે પૂનમ મેડમ છે સતત ત્રીજી વખતે હેટ્રિક મારશે કે પછી જામનગરના જે પટેલ કોંગ્રેસના જે યુવા ઉમેદવાર છે જેપી મારવિયા એ મેદાને ચડશે, તે તો આગામી સમયે જ ખબર પડશે.
બિલકુલ, એટલે સતત હેટ્રિક કરશે કે જેપી મારવિયા પર આ વખતે ક્યાંક જે પસંદગીનો કળ છે જનતાએ ઢોળ્યો છે, કારણ કે દસ અઠ્ઠાવન ટકા જેટલું મતદાન થયું હતું, એટલે કે જામનગરમાં દસ લાખથી વધુ મતદારોએ મતદાન કર્યું હતું. અને ઓવરઓલ જો વાત કરીએ તો સાત તબક્કામાં જે મતદાન થયું હતું તે અઠ્ઠાવનથી સાહીઠ ટકા જેટલું થયું હતું અને એટલા જ માટે ચોસઠ પોઈન્ટ વીસ લાખ મતદારોએ આ વખતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચાર પ્રચારમાં કોઈ જ કમી બાકી રાખવામાં ન આવી. પછી તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાતમાં બે દિવસની મુલાકાત હોય કે આ તરફ જોવા જઈએ તો કોંગ્રેસમાંથી પ્રિયંકા ગાંધી છે, રાહુલ ગાંધી છે, તેમનો પ્રચાર પ્રસાર હોય તો આ તરફ પોરબંદરના જે ઉમેદવાર છે લલિત વસોયા, કોંગ્રેસના ઉમેદવાર છે લલિત વસોયા, તેમણે પણ જીતનો દાવો કર્યો છે અને તેમણે કહ્યું છે કે અમે વિશ્વાસ સાથે મતગણતરીમાં આવ્યા છીએ, પ્રજા આયાતી ઉમેદવારને જાકારો આપશે. સીધો જ આક્ષેપ તેમણે મનસુખ માંડવિયા પર કર્યો અને સાથે કહ્યું કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે, પોરબંદરથી જીતની શરૂઆત કરીશું. આપણે જણાવી દઈએ કે પોરબંદર લોકસભાની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ આજે આવશે પરિણામ.
આખા એ દેશની અંદર બે હજાર ચોવીસ લોકસભાની મતગણતરીનું કામ થોડી વારમાં જ શરૂ થવાનું છે. તમામ પ્રકારની મતગણતરીની વ્યવસ્થાઓ અમે પૂર્ણ કરી છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે પોરબંદર લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે હું વિજય થવાનો છું. આખા એ દેશની અંદર ઓપિનિયન પોલ જે કંઈ આંકડાઓ બતાવતી હોય, પરંતુ દેશની અંદર જે માહોલ છે એ માહોલ જોતા બહુ સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવશે અને બસો ને પંચાણુંથી વધારે બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો જીતવાના છે. આવતા દિવસોની અંદર આ દેશની અંદર ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચાશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
ટુ સેવન ટુ, બસો બોતેરનો જાદુઈ આંક પાર કરવો ખૂબ જરૂરી છે કોઈ પણ પક્ષ માટે. અને હવે ગુજરાતની એવી બેઠક, બનાસકાંઠા બેઠક કે જ્યાં બે બંને મહિલા ઉમેદવાર મેદાનમાં છે. બનાસકાંઠા લોકસભા બેઠકની મતગણતરી પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ટૂંક સમયમાં, એટલે કે લગભગ પચાસ મિનિટ જેટલો સમય બાકી છે કે જ્યારે મતગણતરીની શરૂઆત થઈ જશે. એન્જિનિયરિંગ કોલેજના અલગ અલગ રૂમમાં ચૌદ ટેબલ ઉપર ત્રેવીસ રાઉન્ડમાં બનાસકાંઠાની મતગણતરી હાથ ધરાશે. જિલ્લામાં તેર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. છેલ્લા કેટલાય દિવસોથી ઈવીએમમાં કેદ ઉમેદવારોના ભાવિનો આજે ફેંસલો થઈ જશે. ગેનીબેન ઠાકોર બનશે બનાસકાંઠાના સાંસદ કે પછી ડોક્ટર રેખાબેન ચૌધરી બનશે, તે મહત્વનો પ્રશ્ન.
બનાસકાંઠા લોકસભા બેઠકની મતગણતરી શરૂ થવા જઈ રહી છે. ટૂંક સમયમાં જ આ મતગણતરી શરૂ થવા જઈ રહી છે. એજન્ટો સહિત જે ઉમેદવારો છે તે અત્યારે મતગણતરી કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. જે પ્રકારે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે ટૂંક સમયમાં જ મતગણતરી છે તે શરૂ થવા જઈ રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર છે તે અત્યારે મતગણતરી કેન્દ્ર પર પહોંચવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં જ આ મતગણતરી તેની શરૂઆત થઈ જશે. જે પ્રકારે એન્જિનિયરિંગ કોલેજથી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં જ આ મતગણતરી શરૂ થવા જઈ રહી છે. ગેનીબેન આપણી સાથે જોડાયા છે. શું કહો છો બેન, આજે મતગણતરી છે, આપના ભાવિનો ફેસલો થશે,
આ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના મતદારોએ ખૂબ મોટા પ્રમાણમાં મતદાન કરી અને લોકશાહીના પર્વની ઉજવણી કરી છે. ત્યારે ચૌદ લાખથી પણ વધારે મતદારોએ મતદાનમાં ભાગ લઈ અને આ પર્વની ઉજવણી કરી છે. ત્યારે વહીવટી તંત્ર હોય અને જે કાંઈ જવાબદારી ઉપર ડ્યુટીના જે અધિકારીઓ છે એ લોકશાહી ઢબે મતગણતરી થાય અને એક આ લોકશાહીનું જતન કરે એવી હું વહીવટી તંત્ર પાસે અપેક્ષા રાખું છું. દેવના દેવ મહાદેવજીને પ્રાર્થના કરું છું કે આ ચૂંટણી શાંતિમય વાતાવરણમાં ભાઈચારાની ભાવના અને ખેલદિલીપૂર્વક થાય, એનું જે કંઈ પરિણામ છે એ ખેલદિલીપૂર્વક બધા રાખે એવી હું અપેક્ષા રાખું.
જીતની કેટલી આશા છે? જીતની કેટલી આશા છે?
Hundred percent.
જે પ્રકારે ગેનીબેન ઠાકોર છે તેઓ અત્યારે મતગણતરી કેન્દ્ર પર પહોંચ્યા છે. લોકશાહી ઢબે આ ચૂંટણીની મતગણતરી થાય તેવી આશા રાખી રહ્યા છે, તો સાથે જ તેમની જીતની આશાઓ છે તે પણ વ્યક્ત કરી છે. ધવલ જોશી, Sandesh News, બનાસકાંઠા. બનાસકાંઠા લોકસભા બેઠકની મતગણતરી છે તે ત્રેવીસ રાઉન્ડમાં હાથ ધરાવવાની છે. આજે જગાણા એન્જિનિયરિંગ કોલેજ છે તે જગાણા એન્જિનિયરિંગ કોલેજની અલગ અલગ બિલ્ડિંગોમાં મતગણતરી હાથ ધરાવવાની છે. અલગ અલગ રૂમોમાં ચૌદ જેટલા ટેબલો તૈયાર કરવામાં આવ્યા છે અને આ ચૌદ જેટલા ટેબલો પર ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી છે તે શરૂ થવા જઈ રહી છે. મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. પોલિંગ સ્ટાફ હોય, એજન્ટો સ્ટાફ હોય કે તંત્રની સ્ટાફ હોય, તમામ પ્રકારના જે સ્ટાફ અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે. તો સાથે જ જે અમદાવાદથી પાલનપુરને જોડતા માર્ગ પર એક માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે પ્રકારે મતગણતરી યોજાશે ને તેને જ કારણે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જે જનતા છે તે અહીંયા ઉમટશે. તેને જ કારણે અત્યારે તો એક જે માર્ગ છે પાલનપુરથી અમદાવાદને જોડતો માર્ગ બંધ કરી દેવાયો છે. પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. તો સાથે જ રાજકીય પક્ષના એજન્ટો છે તે પણ ધીમે ધીમે હવે જે મતગણતરી કેન્દ્ર છે જગાના એન્જિનિયરિંગ કોલેજ ખાતે પહોંચી રહ્યા છે. બેલેટ પેપર અને તે બાદ ઈવીએમ મશીનની જે ગણતરી છે તે હાથ ધરાવવાની છે. જે ઉમેદવારોનો ભાવિ છે તે ભાવિ ઈવીએમમાં કેદ હતા, પરંતુ હવે ટૂંક સમયમાં જ ઉમેદવારોના ભાવિ છે તેનો ફેસલો થઈ જશે. ધવલ જોશી, Sandesh News, બનાસકાંઠા.
પચીસ બેઠકો માટેનો જનાદેશ આવવાનો છે ને એક એવી બેઠક કે જ્યાં ચુવાડિયા પટેલ દ્વારા સૌથી વધારે વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ચંદુ શિહોરા પર પસંદગીનો કળશ ઢોળ્યો હતો ઉમેદવાર તરીકે. સુરેન્દ્રનગર બેઠક પર કેવો છે માહોલ, ભાવેશ વધુ વિગતો જણાવશે. જી ભાવેશ, પિસ્તાલીસ મિનિટમાં મતગણતરીની શરૂઆત થશે ત્યારે તેને લઈને કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
ચોક્કસ પ્રીતિ, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની જે સીટની વાત કરવામાં આવે એમાં આ મતગણતરી છે એક્ઝેક્ટ આઠ વાગે છે એ શરૂ કરવામાં આવશે. સૌથી પહેલાં બાર હજારથી વધુ જે પોસ્ટલ બેલેટ છે એની ગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ જે તમામ વિધાનસભા વાઇઝ છે, રાઉન્ડ વાઇઝ છે મતગણતરી છે એ કરવામાં આવશે. ટોટલ એકસો છપ્પનથી વધુ રાઉન્ડ સાત વિધાનસભા પૈકી આ તમામની મતગણતરી છે એ હાથ ધરવામાં આવશે. પ્રથમ વખત આખું પોલીસ દ્વારા કડક ચેકિંગ છે એ હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક આઇટમ છે એને અંદર લઈ જવા ઉપર પ્રતિબંધ છે એ કરવામાં આવ્યો છે. ખુદ જિલ્લા કલેક્ટર છે એ પણ પોતાનો મોબાઈલનો ઉપયોગ છે અંદર નથી કરી શક્યા અને પ્રથમ વખત વોકી ટોકીનો ઉપયોગ કરી તમામ સૂચનાઓ છે અધિકારીઓ તેમજ પોલીસને આપવામાં છે આવી રહી છે. વાત સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસમાં બંનેમાં ભારતીય જનતા પાર્ટી એ મોટી લીડથી વિજય થઈ હતી. આ વખતે શું હેટ્રિક મારશે કે કેમ એનો ફેસલો છે એ આવનારા બાર કલાક સુધીમાં ખબર છે એ પડી જશે. ચારક કલાકમાં આખું રિઝલ્ટ છે એ સુરેન્દ્રનગરનું સામે આવી રહ્યું છે. મોટી માત્રામાં જે એજન્ટ છે એ લોકો છે અહીંયા અંદર પોતાની જગ્યા લઈ અને ટૂંક સમયમાં મતગણતરી છે એ શરૂ થવા જઈ રહી છે. એની લઈને તમામ તૈયારીઓ છે એ કરવામાં આવી છે. લોકો પણ મોટી સંખ્યામાં જે આ સુરેન્દ્રનગરની કોલેજમાં મતગણતરી થાય છે એની બહાર છે આવ્યા છે, રિઝલ્ટ જાણવા માટે આતુર છે.
જી બિલકુલ ભાવેશ,
એટલે આવનારી જે પાંચ કલાકમાં આ રિઝલ્ટ છે એ સુરેન્દ્રનગરનું સામે આવી જશે. જી પ્રીતિ.
બિલકુલ, એટલે કે બાર વાગ્યા સુધી લગભગ ગુજરાતનું ચિત્ર તો સ્પષ્ટ થઈ જશે અને સ્પષ્ટ થઈ જશે એ પણ કે દિલ્હીની ગાદી પર કોણ કરે છે રાજ. દિલ્હીની સાત લોકસભા બેઠક, પરંતુ દિલ્હીની રાજગાદી એટલે કે સંસદમાં એટલે કે લોકસભામાં કોની જીત મળે છે, કયો પક્ષ જીતે છે. દિલ્હીથી અજય યાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. अजय, पूरा ही विश्वास और एग्जिट पोल भी यही बता रहे हैं कि फिर से एन डी ए जो है वो सरकार बना रही है, नरेंद्र मोदी ही फिर से पी एम पद की शपथ ले रहे हैं, ये विश्वास तो है, लेकिन इस तरफ इंडिया अलायंस भी है। दिल्ली में सात सीटों का वोटिंग हुआ था लोकसभा का, उसका तो उसकी तो गणना होगी ही, लेकिन साथ साथ दिल्ली की गादी का कौन सरताज बनेगा, कौन राजा बनेगा, वो भी आज जो है उसका फैसला भी आ जाएगा। दिल्ली में कैसा माहौल है?
देखिए, जब भी कोई विधानसभा या लोकसभा चुनाव के परिणाम आने को होते हैं तो सभी मीडिया कर्मियों की कोशिश होती है कि सबसे पहले पार्टी मुख्यालय में किस तरह का नज़ारा है, उसके जरिए आ, लोगों के आत्मविश्वास या पार्टियों के आत्मविश्वास को जानने की कोशिश की जाए। तो अमूमन जितने भी विधानसभा या लोकसभा चुनाव हुए हैं, कांग्रेस मुख्यालय में सन्नाटा रहता है। हालांकि हम लोग जो अपनी रिपोर्टिंग की मेन शुरुआत जो है वो बीजेपी मुख्यालय से करेंगे, लेकिन हमने भी कोशिश की कि थोड़ा जान के देखें कि जो कांग्रेस मुख्यालय है वहाँ किस तरह से माहौल है। तो इस बार थोड़ा सा मामला अलग दिखाई दे रहा है। आप देख सकते हैं कि सामने टेंट लगाया गया है जो कि मीडिया कर्मियों और नेताओं के लिए लगाया गया है। एसी टेंट है और जगह जगह कूलर भी लगाए गए हैं, खाने की भी व्यवस्था की गई है और कांग्रेस पार्टी को कहीं ना कहीं इस बार थोड़ी उम्मीद है, तो इसी वजह से ये नज़ारा भी देखने को मिल रहा है। वहीं दूसरी तरफ आप देख सकते हैं कि यहाँ पर पोस्टर बैनर लेकर के भी कुछ जो लीडर्स और जो सपोर्टर्स है वो आए हुए हैं, लेकिन इस पोस्टर बैनर पे लिखा हुआ है कि देश का लोकतंत्र और संविधान जीतेगा या मोदी का ईवीएम, यानी शक के साथ आज जो काउंटिंग होने जा रही है उसकी शुरुआत कांग्रेस पार्टी करने जा रही है।
જી
हालांकि कांग्रेस पार्टी की तरफ से दावा किया गया कि दो सौ पंचानवे प्लस सीटें इस बार इंडिया गठबंधन जीतेगा, जबकि एग्जिट पोल में अधिकतर जो सर्वे हैं वो चार सौ के करीब भारतीय जनता पार्टी के जो सहयोगी दल हैं या एनडीए को एनडीए को जो है अपना जो अनुमान है वो बताते हुए दिखाई दे रहे हैं। अच्छा, ये बताइए कि आप लोगों को इस बार उम्मीद है?
બિલકુલ
देखिए, उम्मीद तो ये है, पहले तो आप ये जान लीजिए कि आपके चैनल पे ही मैं खुलासा करना चाहता हूँ, लोग
नहीं, खुलासा मत कीजिए, आप लोग पहले ही ईवीएम पे शक जब जाहिर करके और काउंटिंग में शामिल हो रहे हैं
का इंडिया अलायंस के सभी नेता हमेशा बोलते रहे कि संविधान लोकतंत्र खतरे में है। अभी लोकसभा में महात्मा गांधी जी की मूर्ति हटा दिया जाता है, बाबा साहब का संविधान, बाबा साहब की मूर्ति को हटा दिया जाता है और ये मीडिया है।
तो आप बस हमने पहले ही कोशिश यही की थी कि हम भारतीय जनता पार्टी के मुख्यालय जा रहे थे, वहां से दिखाएंगे कि किस तरह का नज़ारा है, लेकिन सबसे पहले कांग्रेस में किस तरह का नज़ारा है वो दिखा लेना चाहते थे।
જી બિલકુલ અજય, જી જી बिल्कुल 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 बिल्कुल, धन्यवाद ज्यादा अपडेट के लिए।
जी।
आपके संपर्क में रहेंगे, जुड़े रहिएगा हमारे साथ। તો પચીસ બેઠકોનો જનાદેશ બસ બાર વાગ્યા સુધીમાં આવી જશે અને હવે ચાલીસ મિનિટ જેટલો સમય બાકી છે કે જ્યારે પચીસ બેઠકોના પરિણામ, જે ગુજરાતના પરિણામ આવી જશે. છોટા ઉદયપુરમાંથી અત્યારે અમારી સાથે અમિત જોડાયેલા છે, ત્યાં કેવો માહોલ છે અમિત?
જે મતગણતરી શરૂ થનાર છે ત્યારે સંદેશ ન્યૂઝની ટીમ હાલ સરકારી પોલિટેકનિક ખાતે પહોંચી છે. વાત કરવા જઈએ તો આગળ અત્યારે મતગણતરીને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને દરેક વ્યક્તિ અને દરેક કાર્યકર, દરેક એજન્ટને અહીંયાથી ચેક કરી અને અંદર જવા દેવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો છોટાઉદેપુર બેઠક પર જે ઓગણસિત્તેર પોઈન્ટ પંદર ટકા જેટલું મતદાન થયું હતું અને બાર લાખ ઓગણસાઠ હજાર સાતસો સાહીઠ મતદારે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને છ જેટલા ઉમેદવારો છે, જેમાં કોંગ્રેસ અને ભાજપ બંને જણનો રસાકસીનો જંગ જોવા મળી રહ્યો છે. જે અત્યારે જો વાત કરવામાં આવે તો સાત વિધાનસભાની અંદર અઢારથી લઈને અઠ્ઠાવીસ જેટલા રાઉન્ડની મતગણતરી થનાર છે. લગભગ ત્રણથી ચાર વાગ્યાના ચાર વાગ્યા સુધીમાં મતગણતરી પૂર્ણ થાય અને પરિણામ જાહેર થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. બીજી એક વાત કરવામાં આવે તો ઈવીએમ જે છે તે ઈવીએમ પહેલાં બીજા ખોલશે અને પહેલાં બેલેટ પેપર ખોલવાના છે, પોસ્ટલ બેલેટ ખુલશે અને ત્યારબાદ ઈવીએમની મતગણતરી શરૂ થનાર છે. ત્યારે રસાકસીનો જંગ જામ્યો છે અને તેને લઈને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બંને કોંગ્રેસ અને ભાજપ બંને ઉમેદવારો પોતપોતાની જીતના દાવાઓ કરી રહ્યા છે.
જી.